તેના બેંક ખાતાની જરૂર છે બાદમાં તેને નેપાળ લઈ જવામાં આવ્યો અને છ દિવસ સુધી કાઠમંડુની એક હોટેલમાં બંધક બનાવવામાં આવ્યો ત્યાં આરોપી યશ યાદવ અને મનન ગોસ્વામીએ પ્રણયનું અકાઉન્ટ કીટ અને સિમ કાર્ડ મેળવીને ચીની સાયબર ગુનેગારોને આપી દીધા આ પછી એકવીસ અને બાવીસ જાન્યુઆરીના રોજ તેમના બેંક ખાતામાં અનુક્રમે તેતાલીસ લાખ રૂપિયા અને પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા જમા કરવામાં આવ્યા જે તાત્કાલિક અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા

દુબઈથી ઓપરેટ કરતા હતા દુબઈમાં આ લોકો લોકોને ત્યાં એમિરેટ વિઝાના નામથી જોબ પરમિટ મળે અને જોબ મળે ત્યાંથી લોકોને લઈ જતા હતા અને પછી ત્યાંથી અકાઉન્ટનું કામ ચાલુ કરવું હોય ધીમે ધીમે કોલ સેન્ટરમાં સંપર્ક અને ત્યાં કોઈ ગ્રેડ કરી થઈ એના પછી આ લોકોએ મેં પોતાનું બેઝ કંપોરિયા શૂઝ કર્યું આમના બે ઓળખીતા જે લોકો છે હજી કપોરિયામાં જ છે અને ત્યાંથી ઓપરેટ કરે છે આ જે ગેમ છે એ અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું જે ન્યૂઝ અકાઉન્ટ્સ છે ભાડાના અકાઉન્ટ્સ છે તેમાં સાયબર ફ્રોડ થાય છે ગેમિંગ માટેના અકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા એ સાથે સાથે આપણને પ્રથમ વાર એ ખબર પડી છે કે આ લોકો એજન્ટ તરીકે પણ કામ કરતા હતા આ લોકો જે સાયબર સેવરી માટે સ્વૈિક અને સેવરી બંને માટે જે લોકોને અહીંયાથી રેક્રુટ કરતા હતા કંભોડિયા લઈ જતા હતા એના માટે આ લોકો એજન્ટ તરીકે કામ કરતા હતા આ લોકોને પર જે કેન્ડિડેટને ત્યાં જોબ માટે મોકલવા માટે તેરસો ડોલર મળતું હતું એક કેન્ડિડેટ માટે અને અકાઉન્ટ માટે એ લોકોએ પચાસથી પંચોતેર હજાર પર અકાઉન્ટ મળતું તો આ ગેન ડંબોડિયા શિફ્ટ થઈ કંભોડિયાથી આ લોકોએ કામ ચાલુ અને કંબોડિયામાં જે અકાઉન્ટ જે ફ્રોડમાં યુઝ થતું હતું એના માટે એ લોકો એમની એક ટીમને નેપાલ રાખતા હતા નેપાલ જે મળ્યું છે અમારા ત્રણ જે આરોપી છે ચિરાગ ગોલા ગૌતમ ચૌહાન અને યશ યાદવ આ ત્રણેય જણ નેપાલ ત્રણથી ચાર મહિના રોકાઈ ગયા છે અને અવરનવર નેપાલ કાઠમંડુમાં જતા હતા ત્યાં એ લોકો ચાઇરે ચાઇનીઝના સંપર્કમાં હતા ચાઇનીઝ જે છે એ લોકો ભાડે પર એક રેન્ટ પર હાઉસ એમનું પેન્ટ હાઉસ હતું ઓલમોસ્ટ સાત લાખ પર મંથનું રેટ પ્રેન્ટ આઉટમાં રહેતા હતા અને બહુ ડાયરેજ લાઈફસ્ટાઈલ હતી આ બધાની અને આ લોકો ચાઇનીઝના ડાયરેક્ટ સંપર્કમાં હતા અને એ લોકોને અકાઉન્ટ આપવાનું કામ કરતા હતા તો ઇન્ડિયાથી જે લોકો છે એ લોકોને એ લોકો ત્યાં લઈ જતા હતા જ્યાં સુધી એમના અકાઉન્ટ કમ્બોડિયાથી વપરાય ત્યાં સુધી આ લોકોને નેપાલમાં હાજર રાખતા હતા અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી આ લોકો નેપાલથી આ લોકોને પાછું આવતા હતા હતા તો આ કામ કરતા બંને એજન્ટ તરીકે અને અકાઉન્ટ બંનેનું કામ કરતા હતા હાલમાં જે આપણને માયદામારથી ઘણા બધા સાયબર ચેમ ને રેસ્ક્યુ કર્યા છે એમાંથી એક બે જણના પણ આ લોકો કચ્છમાં હતા અને અહીંયાથી જે રેક્રુટમેન્ટ એજન્ટ તરીકે કરતા હતા એ આ બધા